ઇન્ટરનેશનલ સ્કૂલના સીબીએસઈ અને જીએસઈબી ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના પ્રી પ્રાઇમરી વિભાગના બાળકોને શાળાના કેમ્પસમાં જ તારીખ 28/12/2024 અને શનિવારના રોજ 450થી વધારે પ્રી પ્રાઇમરી ભૂલકાઓ માટે ટ્રીઝ જિંગલ બેશ પાર્ટી, ક્રિસમસ અને ન્યૂ યર વેલકમિંગ સેલિબ્રેશનની ઉજવણીનું આયોજન કરાયું હતું.
આમ તો ક્રિસમસનો તહેવાર અને કેલેન્ડર મુજબ ન્યૂ યર વેલકમિંગ પાર્ટી સૌથી વધુ નાના બાળકોને સૌથી પ્રિય હોય છે. એનું કારણ સાન્તાક્લોઝ એટલે કે આપણા માટે સારું ઈચ્છતા આપણા પરિવારજન બાળકો માટે નવી નવી ભેટ સોગાત લાવી સાન્તાની અનુભૂતિ કરાવે છે અને તે જ પ્રમાણે સમગ્ર વિશ્વમાં ન્યૂ યર વેલકમિંગ માતા પિતાને વિશ્વ ફલકની ખુશીની અનુભૂતિ કરાવે છે. આવી જ અનુભૂતિ ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના સીબીએસઈ તેમજ જીએસઈબી ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના પ્રી પ્રાઇમરી વિભાગના બાળકોને થાય તે માટે શાળાના કેમ્પસમાં જ તારીખ 28 ડિસેમ્બરને શનિવારના 450થી વધુ પ્રી પ્રાઇમરી ભૂલકાઓ માટે ટ્રીસ જિંગલબેશ પાર્ટીની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના નાના ભૂલકા અને તેમના શિક્ષક મિત્રો શાળામાં જ રાત્રિ રોકાણ, નાઇટ આઉટનું આયોજન કર્યું હતું. આ આયોજનમાં નાના ભૂલકાઓ માટે શાળા કેમ્પસમાં જ jumping, cartoon character, DJ party, ramp walk, selfie zone, tent house, fire camp, live performing, sky gazing, firecracker show, movie show જેવી પ્રવૃત્તિઓ આયોજન કરી હતી. અડાજણ અને જહાંગીરાબાદ એરિયામાં ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના આ નવતર પ્રયોગને વખાણ્યો હતો અને તે એ અંશે સફળ રહ્યો કે શાળાના ભૂલકાઓના માતા પિતાએ તેમના બાળકોમાં જોયેલ આ પરિવર્તનને ગર્વની સિદ્ધિથી જોઈ ગદગદિત થઈ ગયા હતા અને આ તમામ પ્રવૃત્તિ માટે શાળા પરિવારનો અને શાળા મેનેજમેન્ટનો આભાર માન્યો હતો.
Myself, Kimmi Mehta. I am the in charge of pre-primary section, English medium. I am from the Radiant International School. Basically આજે અમે લોકોએ છોકરાઓ માટે અહીં નાઇટ આઉટનું આયોજન કરેલું છે, જેને આપણે નામ આપ્યું છે ટ્રાય જિંગલ બેશ. ટ્રાય જિંગલ બેશ 2024-25માં શું નવું છે? તો આ વખતે આપણે બચ્ચાઓને એડવેન્ચર ગેમ રમાડી છે, જેનાથી બચ્ચાઓને ખબર પડે કે એડવેન્ચર શું હોય છે, તે લોકોને થાક કેવી રીતે લગાડવો. એ લોકોની લાઈફમાં અત્યારે સ્ટ્રગલિંગ નથી, તો એ લોકોને ખબર પડવી જોઈએ કે આ બધું શું છે. આર્મીને રિલેટેડ આપણે થોડી ગેમ્સ રાખી છે, જેનાથી બચ્ચાઓને ખબર પડે કે શું, કેવી રીતે આર્મીવાળા સ્ટ્રગલ કરે છે. ધેન આપણે એ લોકો માટે વિન્ટર અટાયરમાં રેમ્પ વોક રાખેલું છે, જેનાથી બચ્ચાઓને ખબર પડે કે વિન્ટર સિઝનમાં આપણે કયા કપડાં પહેરીએ છીએ, રેમ્પ વોક શું હોય છે. એની સાથે સાથે આપણે અહીં બચ્ચાઓ માટે કરાઓકેનું બી રાખેલું છે આયોજન, જેમાં બચ્ચાઓ રાઇમ્સ ગાવાના છે કરાઓકે પર, ફર્સ્ટ ટાઈમ એવર. સાથે સાથે આપણે અહીં કેમ્પ ફાયરનું પણ આયોજન રાખેલું છે, જેથી કરીને બચ્ચાઓ થોડુંક વિન્ટર છે તો હૂંફ લે અને એની સાથે કરાઓકેની મજા માણે. આપણે અહીં ટેન્ટ પણ બંધાવ્યા છે, જેમાં ગાંઠા નખાવ્યા છે, જેનાથી છોકરાઓ અંદર જમ્પ કરે છે, સૂવે છે, એટલી મજા કરે છે, કૂદમકૂદી કરે છે. હવે છોકરાઓ એમ કહે છે, "બસ મેમ, બહુ થાક લાગ્યો છે, હવે ભૂખ લાગી છે, જમવા જઈએ." બચ્ચાઓ માટે આપણે જ્યારે એ લોકો આવ્યા ત્યારે સ્નેક ટાઈમમાં ફ્રેન્ચ ફ્રાઈઝ રાખેલી હતી. ડિનરમાં આપણે એ લોકો માટે પાઉભાજી, ગુલાબજાંબુ, પુલાવ, જે છોકરાઓ ખાઈ શકે એવું રાખેલું છે.
ઇવન આપણે એ લોકોને આવતીકાલે ગુડી બેગ્સ આપવાના છે, જેમાં આપણે એ લોકોને કુશન કવર્સ આપવાના છે, ટેટ્રા મિલ્ક પેક આપવાના છે, વેફર્સ આપવાના છે, કેક્સ આપવાના છે, જેથી કરીને બચ્ચું એનાથી એન્ટરટેન થાય, એ લોકોને ખબર પડે કે અચ્છા, અમે જઈએ તો સરપ્રાઇઝ ગિફ્ટ્સ પણ મળે છે. આપણે અહીં અત્યારે સિક્રેટ સાન્ટા ગેમનું પણ આયોજન કરેલું છે, જેમાં આપણે ક્રિસમસ ટ્રીની આજુબાજુ બચ્ચાઓ દ્વારા લાવેલા ગેમ્સ મૂકી દેવાના છે. પછી બચ્ચાઓ મ્યુઝિક વાગશે, તેના પર મ્યુઝિક સ્ટોપ થશે, જે બચ્ચાના હાથમાં જે ગિફ્ટ આપશે તે લઈ જશે. એટલે બચ્ચું લાવ્યું હતું કંઈ અને લઈ જશે કંઈ બીજું જ, જેનાથી એ લોકોને ખબર પડે કે અચ્છા, ગિફ્ટ્સમાં આવી નવી નવી વસ્તુઓ પણ હોઈ શકે છે. સાથે સાથે આજે છોકરાઓ જે રીલ્સનો, સોશિયલ મીડિયાનો જમાનો છે, તો રીલ્સ બનાવવામાં ખૂબ જ એન્જોય કરે છે. ટીચર્સો એમની સાથે ખૂબ જ એન્જોય કરે છે. આપણે અહીં જમ્પિંગનું પણ આયોજન કરેલું છે. જમ્પિંગ એ તો ઓલ ટાઈમ છોકરાઓનું ફેવરેટ હોય જ છે, તો છોકરાઓ જે કૂદ્યા છે જમ્પિંગમાં. બસ ટનલની આયોજન રાખેલું છે. આપણે આ વખતે એડવેન્ચરમાં એક ટનલ જેવી નવી ગેમ લાવેલા છે, જેમાં શું છે કે બચ્ચાઓ એક સાઈડથી એન્ટર થાય, અંદર બોલ પ્લે કરે, બીજી બાજુથી નીકળે, પાછા ત્રીજી સાઈડથી અંદર જાય. ખૂબ જ છોકરાઓએ અહીંયા એન્જોય કરેલું છે. આપણે અહીં રાત્રે રોકાવા માટે બચ્ચાઓને ક્લાસરૂમમાં ગાદલા નખાવ્યા છે, જેથી કરીને છોકરાઓને મમ્મી પપ્પાથી કેવી રીતે દૂર રહીને બી એન્જોય કરી શકાય તે ખબર પડે. ટીચરો નવું એક્સપોઝર આપશે. ક્લાસરૂમમાં રાત્રે આપણે નાઇટમાં પીલો ફાઇટ કરાવવાના છે, સ્લો મ્યુઝિક વગાડવાના છે, છોકરાઓને ગમતા ડાન્સ કરાવવાના છે. પીલો ફાઇટ કર્યા પછી તેઓને આપણે હોટ મિલ્કશેક આપવાના છે, જેનાથી છોકરાઓ થોડું ગરમ દૂધ પીને જો તરત સૂઈ જાય તો ઊંઘ બી કદાચ સારી આવી જાય. લાગતું તો નથી કે આ ભૂલકાઓ આજે સુવે અને સુવા દે, પણ ટ્રાય એવી રહેશે કે છોકરાઓ ફૂલ એન્જોય કરે અને સૂઈ જાય. Thank you.
મારું નામ ધ્રુતિ માધવાની છે. હું ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ગુજરાતી મીડિયમ અને ગ્લોબલ માધ્યમના પ્રી પ્રાઇમરી સેક્શનના ઇન્ચાર્જ છું. આજે તમે જોઈ રહ્યા છો કે the Tries Jingle Bash, basically it is a night out, it is a night camp that we have arrange because એમાં સોશિયલ અને ઇમોશનલ બોન્ડિંગ હોય છે છોકરાઓના અને they learn so many things from here. Basically આ વખતે અમે લોકોએ થોડી ફિઝિકલ ગેમ્સ અહીંયા અરેન્જ કરી છે, જસ્ટ ટુ એન્જોય કે ફિઝિકલી બચ્ચાઓ કેટલા ફિટ થઈ શકે છે, right? So we have different types of physical games over here. Even આપણી પાસે કેમ્પ ફાયર કરવાના છે, સિક્રેટ સેન્ટાની ગેમ રમાડવાના છે અને હમણાં જેમ કે ઠંડીની સિઝન છે તો આપણે વિન્ટર સિઝનના બેઝ બચ્ચાઓ માટે એક રેમ્પ વોક રાખ્યું છે, જેનું થીમ જ એ છે કે બચ્ચાઓ ડિફરન્ટ સ્ટાઇલનું જેકેટ છે એ લોકો પાસે, જે ઇયર કફ છે એ પહેરીને એ લોકો કેટવોક કરશે. It creates confident in the children. So અને બીજું, એ લોકો એ લોકોના ફ્રેન્ડ્સ સાથે થોડું બોન્ડિંગ વધારે, પેરેન્ટ્સથી થોડું અલગ એક્સપિરિયન્સ કરે, એના માટે આજે આપણે અહીંયા ભેગા થયા છે.
450 વિદ્યાર્થીઓ છે, શું એ લોકોને સુવાની વ્યવસ્થા આપણે કરી?
આપણે એ લોકોના માટે ઈચ એન્ડ એવરી ક્લાસીસમાં ગાદલા રાખ્યા છે, મેટ્રેસીસ રાખ્યા છે, બ્લેન્કેટ્સ આપ્યા છે. ઇવન એ લોકો માટે અમે સરપ્રાઇઝ ગિફ્ટ્સ પણ રાખી છે. સો એ લોકો માટે એક બહુ મોટું મોટિવેશન છે કે સવાર સુધી એ લોકો અમારી સાથે જોડાયેલા રહેવા માંગે છે કે હવે સવારે નેક્સ્ટ શું સરપ્રાઇઝ હશે અમારા માટે.
કેટલા કેટલા વર્ષોથી આપણે કાર્યક્રમ કરી રહ્યા છે?
લગભગ આ કાર્યક્રમ આપણે મોર દેન 10+ યર્સથી કરી રહ્યા છે અને every year we try to create something new for them, તો એ લોકોનું એક્સાઇટમેન્ટ લેવલ જ ખૂબ આગળ હોય છે.
કયા ધોરણ?